જય ભીમ, જય ભારત. આજે 9 જાન્યુઆરી 2025 છે. આજે આધુનિક ભારતના પ્રથમ મુસ્લિમ મહિલા શિક્ષિકા ફાતિમા શેખની જન્મજયંતિ છે. સમગ્ર ભારતમાં આજે તેમની જન્મજયંતિ ખૂબ મોટા પાયે ઉજવાઈ રહી છે. દલિતો, મુસ્લિમો, બહુજન મૂળ નિવાસી વિચારધારામાં વિશ્વાસ કરનારા સૌ કોઈ આ જન્મજયંતિ ઉજવી રહ્યા છે. તેની સાથે જ કેટલાક જે આ વિરોધી છે તે લોકોએ ફાતિમા શેખના અસ્તિત્વ ઉપર સવાલ ઉપાડ્યા છે કે આવું કોઈ વ્યક્તિ હતું નહીં, 10 વર્ષ પહેલાં મેં પોતે શરૂ કરેલું અને પછી લોકો ફાતિમા શેખને જાણતા થયા. આ વાત સદંતર ખોટી છે. આ પુસ્તક ફાતિમા શેખ ઉપર છે અને ખૂબ જાણીતા તેલુગુના લેખક પ્લસ પત્રકાર અને મુસ્લિમ સમાજ ઉપર જેમણે લગભગ 20એક પુસ્તકો લખ્યા છે. મુસ્લિમોનું આઝાદીમાં યોગદાન, તે સિવાય સામાજિક ક્રાંતિમાં યોગદાન, તેના પર 20એક પુસ્તકો લખનાર લેખક છે સૈયદ નાસિર અહેમદ. તેમણે આ પુસ્તક આધારભૂત માહિતી સાથે અને રેફરન્સ સાથે લખ્યું છે. તેમાં એક રેફરન્સ છે આપણા સાવિત્રીબાઈ ફૂલેનો, કે જેમાં સાવિત્રીબાઈ ફૂલેએ 10 ઓક્ટોબર 1856ના રોજ તેમના પિતૃ ઘરે હતા ત્યારે જ્યોતિરાવ ફૂલેને પત્ર લખેલો અને પત્રની એ બે લીટી છે જે હું તમને અત્યારે વાંચી સંભળાવું છું. હું પૂરેપૂરી સ્વસ્થ થતાં જ પુણે આવીશ. મહેરબાની કરીને મારી ચિંતા કરશો નહીં. ફાતિમાને ઘણી તકલીફ થતી હશે, પણ મને ખાતરી છે કે તે સમજી જશે અને ફરિયાદ પણ નહીં કરે. તો અહીં આ પત્રમાં સાવિત્રીબાઈ ફૂલે ફાતિમા શેખનો ઉલ્લેખ કર્યો છે. એ વખતે એમની તબિયત ખરાબ હતી અને તેઓ તેમના પિતાના ઘરે હતા અને તે દરમિયાન 10 ઓક્ટોબર 1856ના રોજ આ લખાયેલો પત્ર છે. તે સિવાય આપણી પાસે બીજો એક પુરાવો છે, તે છે આ ફોટો, જે ઐતિહાસિક ફોટો છે. તેની અંદર સાવિત્રીબાઈ ફૂલે, આ સગુણાબાઈ, એમની બાજુમાં જે બેઠા છે તે ફાતિમા શેખ છે. આ જે ફોટો છે એ ફોટોનો ઇતિહાસ પણ આ પુસ્તકની અંદર આપેલો છે. તો કોઈએ એવી વાતોમાં આવવાની જરૂર નથી કે ફાતિમા શેખ જેવું કોઈ પાત્ર આપણી પાસે હતું જ નહીં. તેઓ હતા અને તેમણે સામાજિક ન્યાયની લડતમાં, સ્ત્રી શિક્ષણમાં તેમણે ખૂબ મોટો રોલ ભજવેલો હતો. આ જે ઘટના આજે બની છે તેનાથી આપણને એ પણ ખ્યાલ આવે છે કે જો આપણે આપણા ઇતિહાસથી માહિતગાર નહીં થઈએ, આપણે આપણો ઇતિહાસ લખીશું નહીં, આપણો ઇતિહાસ સાચવીશું નહીં, આપણો ઇતિહાસ વાંચીશું નહીં, તો આવા મંડળ ટાઈપના લોકો આવીને કંઈ પણ આપણને બરગલાવી જશે.
જેમ કે આપણે પહેલાં જોયું કે નહેરુ, તિલક અને કેટલાય બ્રાહ્મણોએ લખ્યું જ્યારે અંગ્રેજોનું રાજ હતું ત્યારે કે અમે પણ વિદેશી છીએ, અમે પણ બહારથી આવેલા લોકો છીએ, અમારી સાથે સારું વર્તન કરો કે અમને તમારા સમકક્ષ ગણો. અને એ લોકોએ અંગ્રેજી રાજની અંદર મોટા મોટા પદ લીધા. દેશ આઝાદ થઈ ગયો તો હવે પાછો નવેસરથી ઇતિહાસ લખે છે કે ના ભાઈ, અમે તો અહીંયા આગળના મૂળ લોકો જ છીએ, અમે બહારથી આવેલા લોકો નહીં, અમારું ડીએનએ અહીંયા આગળનું છે, અમે પણ અહીંયા આગળના છીએ. તો જ્યારે કલમની તાકાત તમારી પાસે હોય, ઇતિહાસ લખવાની તાકાત તમારી પાસે હોય, તો તમે સાચાને ખોટું ને ખોટાને સાચું લખી શકો છો. એ આપણે આ બે ઉદાહરણ પરથી જાણ્યું. તો સૌને વિનંતી છે કે ફાતિમા શેખનું આ પુસ્તક ગુજરાતીમાં ઉપલબ્ધ છે. આ સિવાય હિન્દી, કન્નડ, તેલુગુ, મલયાલમ, બંગાળી, મરાઠી અને ઇંગ્લિશ આટલી ભાષાઓમાં આના અનુવાદ થયેલા છે. ગુજરાતીમાં અનુવાદ કરવાનું સૌભાગ્ય શરૂઆત પબ્લિકેશનને પ્રાપ્ત થયું છે અને હિદાયત ખાન પરમાર પાલનપુરથી તેમણે આ પુસ્તકનું અનુવાદ કરેલું છે. તો આ પુસ્તક મંગાવજો, વાંચજો અને જે કોઈ આડું બોલે તેના મોઢે ચોપડજો. જય ભીમ, નમો બુદ્ધાય. પુસ્તકનું નામ છે આધુનિક ભારતના પ્રથમ મુસ્લિમ મહિલા શિક્ષિકા ફાતિમા શેખ.